સૂર્યપુત્રી તાપી નદીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સાથે જ નાવડી ઓવારા ખાતે આરતી પણ કરાઈ અને તાપી નદીને પ્રદૂષિત થતી બચાવવા સંકલ્પ કરવા મેયરે લોકોને અપીલ કરી. સૂર્યપુત્રી તાપી નદીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. નાવડી ઓવારા ખાતે આરતી પણ કરાઈ અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મેયર શ્રી તથા ધારાસભ્ય આરતીમાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો પણ આરતીમાં જોડાયા હતા અને તાપી માતાને ચૂંદડી પણ અર્પણ કરવામાં આવી હતી. તાપી નદીને પ્રદૂષિત થતી બચાવવા સંકલ્પ કરવા મેયરે લોકોને અપીલ કરી.
ક્યાં જશો પણ તમે?
कोई रिसीप्ट आई है, ओ टी पी इसमें दिख नहीं रहा है, रिसीप्ट आई है।